નમસ્કાર અને આભાર. ગઈકાલના રોજ navsariની ફાયર વિભાગની ટીમ વિવિધ ફાયર NOC વગરની મિલકતોને સીલ કરવા માટે નીકળ્યું હતું અને તેમાં navsariના લુન્સીકુઈ વિસ્તાર ખાતે આવેલ સિટી સ્ક્વેર એપાર્ટમેન્ટની લગભગ 127 દુકાનો navsariના ફાયર વિભાગ દ્વારા સીલ કરી દેવામાં આવી. અને આજ રોજ તે દુકાનનો કાફલો navsari Vijalpor નગરપાલિકાના પ્રમુખ શ્રી મિનલબેન અને ચીફ ઓફિસર પાસે રજૂઆત કરવા પહોંચી ગયો અને તે બાદ સિટી સ્ક્વેરના દુકાન ધારકોએ navsari Vijalpor નગરપાલિકાના સત્તાધીશોનો જે ઉઘડો લીધો છે, જે સવાલો પૂછ્યા છે, તે સવાલો જો કદાચ દરેક નાગરિક સરકારી અધિકારીઓને પૂછે ને તો ખરેખર સરકારી અધિકારીઓને પરસેવો પડી જશે, ભ્રષ્ટાચાર કરતા તે લોકો અચકાશે. આજની જે ઘટના છે તે ઘટના બાદ એક વસ્તુ ચોક્કસ પ્રમાણે આપ સૌએ જાણી લેવાની જરૂર છે કે જો તમે એવું કોઈ પ્લાનિંગ કરતા હોવ કે કોઈ navsariની સારી જગ્યાએ પોશ એપાર્ટમેન્ટમાં, પોશ વિસ્તારમાં તમે કોઈ દુકાન ખરીદો તો એ દુકાન ખરીદવા પહેલાં એ અપાર્ટમેન્ટનું ફાયર NOCનું સર્ટિફિકેટ છે કે નહીં તે જાણી લેજો, નહીં તો ગમે ત્યારે નગરપાલિકા આવશે અને સીલ મારીને ચાલી જશે. અને નગરપાલિકા પણ અજીબ છે. navsari આવેલું સિટી સ્ક્વેર એપાર્ટમેન્ટ જે લગભગ 30 વર્ષ જૂનું અપાર્ટમેન્ટ છે તેને સીલ મારવાની પ્રક્રિયા navsari Vijalpor નગરપાલિકાએ ગઈકાલે કરી. હા, જોકે ગયા વર્ષે પણ કરી હતી, પરંતુ થોડાક દિવસોમાં તે સીલ નીકળી ગયું હતું. ખરેખર આમાં નાગરિક પણ એટલા જ બેદરકાર છે. પોતે જે મિલકતમાં રહે છે, પોતે જે મિલકતમાં ધંધો કરે છે તે મિલકતનું ફાયર NOCનું સર્ટિફિકેટ કેમ નથી તે જાણવાની કેમ કોશિશ નથી કરતા? કેમ આગ લાગે ત્યારે જ કૂવામાં કૂદવા જઈએ છીએ આપણે? એ બધી વાતોથી પરે આજે જ્યારે સિટી સ્ક્વેરના દુકાનધારકો આવ્યા ચીફ ઓફિસરને મળવા અને ત્યારે ત્યાં જે હોબાળો થયો છે અને ત્યાં જે સવાલો નાગરિકો દ્વારા પૂછાયા છે તે સવાલમાં એક સવાલ એટલો બધો પ્રચલિત બની જવાનો navsariમાં, એ સાંભળીને દરેક નાગરિક ઇન્સ્પાયર થશે અને ખરેખર દરેક નાગરિકે આવા સવાલો કરવા જ જોઈએ. એક નાગરિકે ત્યાં પૂછ્યું કે navsari નગરપાલિકાનું જે ઓફિસ છે, navsari નગરપાલિકાની જે કચેરી છે તે ફાયર વિભાગના NOC પ્રકરણમાં આવે છે કે કેમ, તે સુરક્ષિત છે કે કેમ આગ લાગવાની ઘટનામાં? અને ત્યારે navsari Vijalpor નગરપાલિકાના ચીફ ઓફિસર મૂંગા મોઢે પોતાના કેબિનમાં જતા રહે છે. જાણીએ સમગ્ર મામલો શું થયો હતો, શું થાય છે અને જે હોબાળો થયો છે તે તમે આનંદથી માણો અને સમજો અને જાણો કે નાગરિક જ્યારે રસ્તા ઉપર ઉતરી આવે છે ત્યારે શું થઈ શકે છે. સાહેબ, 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 આ નગરપાલિકાનું બિલ્ડિંગ કેટલું યોગ્ય છે ફાયર NOC બાબતે?
એને પૂછો.
બોલો છો, તમે અધિકારી છો ને અહીંયા, કેટલું યોગ્ય છે નગરપાલિકાનું બિલ્ડિંગ ફાયર NOC માટે યોગ્ય મિલકત છે?
અરે હમણાં લાગે તો બધા મરી જઈએ.
છે સાહેબ?
આમાં છે ને, સાંભળો.
નથી ને સાહેબ?
આમાં છે ને, રજૂઆત કરીને એ રજૂઆત ઉપર મોકલાવી દો, બરાબર?
હા કે ના?
અને અત્યારે આપણે સીલ ઓપન કરી દો, બરાબર? એ લોકો પાસે છે ને, એ લોકો પાસે ડિક્લેરેશન લઈ લો.
લેટર બરાબર, તમે એ સુપરવિઝન કરવા જાય, બિલ્ડિંગના બીજું સર્ટિફિકેટ છે કે સર્ટિફિકેટ કરવા જાય, કોણ કે યાર એ કેવું માંગે?
તમને કહે છે
રિલેટેડ તમારે જે કંઈ પણ કામ કરાવવાનું છે એ બધા ભેગા મળીને એક ડિસાઇડ કરીને કામ ચાલુ કરવાનું.
તો કરાવીએ ને સાહેબ, પણ તો ટાઈમ ટાઈમ આપો ને, ટાઈમ આપો હમણાં. તો રેસિડેન્સી
એક મિનિટ ઉભા રહો. તમે તો સાહેબ સાથે વાત કરીને, હા, તો દુકાન તમારી લોક થઈ, ધંધો તમારો બંધ થયો. એક મિનિટ, તમારો કઈ પ્રોબ્લેમ નથી થયો ને? પ્રોબ્લેમ અમારો છે ને? તો તે વ્યક્તિ સાથે અમને વાત કરાવો. ચાલો, સ્પીકર પર મૂકીને. હા, અમને વાત કરાવો, અમને વાત કરાવો. તમે વાત કરો તો એનો કોઈ મતલબ નહીં મળે. નહીં, નહીં બગડે ને.
નહીં, ઓફિસર છે, ઓફિસર છે, આપણે રિસ્પેક્ટ આપવાનો.
પણ કેટલું રિસ્પેક્ટ આપવાનો?
સાહેબ,
તો પછી
એકવાર ના પાડશે ને બધું બંધ થઈ
સાહેબ, નહીં નહીં, અમારી વાત સાહેબ એટલી જ છે.
ભાઈ વાત કરતા છે એટલે બરાબર.
પણ
થયેલી છે હમણાં લેટેસ્ટ આમના સમયની અંદર જ. એમાંની કેટલી બિલ્ડિંગોની વાત ફાયર નથી છે તેટલું જ બતાવી દો ને ખાલી.
હા, બતાવી દો.
કેટલી બિલ્ડિંગની સાહેબ ફાયર NOC છે? સાહેબ, તમે એક મિનિટ, એક મિનિટ, એક સાહેબ, સાહેબ, સાહેબ.
તમારી સાથે વાત
નહીં નહીં સાહેબ, તમે ઓડિટ કરો છો કે નથી કરતા? ઓડિટ કરો છો કે નથી કરતા?
એક મિનિટ.
કોમર્શિયલ પ્લસ ડિપાર્ટમેન્ટ હતું.
જરા એક મિનિટ, એક મિનિટ.
વાતચીત કરી લઈએ એમ કે એમના જે ચાર પાંચ જણા કે જે હોય એને.
અમે શું નહીં જઈએ? અમે તમને કેમ જઈએ?
તો પછી એક કામ કરો સાહેબ, રેસિડન્સ સીલ કરો, રેસિડન્સ સીલ કરો. બીજી વાત ખોટી વાત. હા, હવે રેસિડન્સ સીલ કરો.
તમે મજબૂર કરો છો અમને પગલાં લેવા માટે.
શું કેમ તમને આ લોકો હાથમાં કોઈ આવશે નહીં, રેસિડેન્સી સીલ નહીં કરશે ત્યાં સુધી તમે ને અમે બધી છૂટ.
સર, એ લોકોને NOC residency ની જોઈએ એટલે રેસિડેન્સી
લેવાની છે. એટલે એ લોકોને કરાવો.
સિલિન્ડરથી ચાલે છે.
સાહેબ, એક વસ્તુ, ફાયર સિલિન્ડર મારે ત્યાં છે, તમે ના પાડી નહીં ચાલે. નગરપાલિકા એના પર ચાલે છે. સાહેબ, એક મિનિટ, નગરપાલિકા એના પર ચાલે છે ને.
આરએફઓને કેવું?
અમે આરએફઓને કે બોડેફોને કોઈને મળવાના નથી.
અમને નહીં
નીરવભાઈ, નીરવભાઈ, નગરપાલિકા ઓફિસ જો સિલિન્ડર પર ચાલતી હોય તો આપણે કેમ નહીં ચાલે? આપણે કેમ નહીં ચાલે? કેમ નગરપાલિકા સાહેબ, તમારે ત્યાં કેટલા માણસો આવે છે એનું વિચારો.
અમારી કેમ દુકાન બંધ કરી?
નગરપાલિકામાં રોજના કેટલા માણસો આવે છે એ જુઓ તમે. તમે લોકો સિલિન્ડર પર ચાલતા હોય તો અમે કેમ નહીં?
કહી નહીં શકો કે નહીં ભાઈ, નગરપાલિકામાં છે તે રીતે જ છે અહીંયા.
હા.
નહીં શકો.
આજની તારીખમાં અમારે બધાને ત્યાં સિલિન્ડર લાગી જશે. બધાને ત્યાં સિલિન્ડર લાગી જશે.
અમારી ફરજ છે.
રિપોર્ટ કરો, ઉપર રિપોર્ટ કરો તમે.
અમારે ત્યાં 30 ટકામાં સિલિન્ડર છે.
તમારી સામે કહીએ અમે.
અરે કોને ફોન કરો હમણાં?
ભાઈ, ઈદી વાત એ છે, તાળા તોડી લે, એ બધું
એક કામ કરો.
કોઈ નહીં તોડાય.
પૂછી લો.
કોઈ નહીં કરી શકે.
તમે કરવાના કે નથી કરવાની તો આપણે તોડી લો આપણે.
અમોને તો દુકાન એક મિનિટ.
એટલે ખોલી આપો, ખાલી ખોટી ખોલી આપો.
અમને દુકાન ખુલ્લી જોઈએ છે.
જાડેજા, ફોન લગાવો આરોપીને.
આ લોકોને ફોન કરો.
ને જાડેજા, એક વસ્તુ સમજી લો કે બિલ્ડિંગ ની અંદર કોઈ સામાન્ય માણસો નથી.
આ બધા છે ને મધ્યમ વર્ગના છે જાડેજા.
બધા છે. એકવાર જો અમને તમે મજબૂર કરશો તો અમે બતાવીશું
ને તમે જ્યાં જાઓ છો ને તો ચીફ સાહેબ અને પ્રમુખને જાણ કરો કે અમે જઈએ છીએ ત્યાં.
તમારા આરએફઓ અહીંયા આવશે.
કોઈ પ્રોબ્લેમ
પાંચ જણાને કરાવી દઉં આત્મવિલોપન મારી સાથે, બોલો.
સાહેબ, અમને ગઈકાલે ખબર છે. પણ અમે ગઈકાલે તમને સહકાર આપ્યો, હવે આજે તમે અમને સહકાર આપો.
અમે કાયદાની વિરુદ્ધ તો કામ કરતા જ નથી.
અને સાહેબ, બધી બધી મિલકતો સીલ કરો ને જ્યાં ફાયર NOC નથી. તમે એવી રીતના એવું કેમ કરો?
મધ્યમ વર્ગની તમે કેમ સીલ કરો છો?
દારૂ અડ્ડા ચાલે છે.
હે, બધી ખાલી મધ્યમ વર્ગની કેમ સીલ કરો છો?
નગરપાલિકાની હદમાં જેટલી હોટલો છે વગર પરવાનગીનું બાંધકામ, એટલે બધું સીલ કરાવી દે.
મેં કીધું, શિવાજી ચોક પર બધા કોમર્શિયલ બિલ્ડિંગોમાં કોઈમાં નથી.
કાચી જમીન પર છે, સીલ કરાવી દે.
વાળાનો સહકાર નથી. આરએફઓ સાહેબે સૂચના આપી છે કે અહીંયા વસ્તુ જણાવો તો આ રેસિડન્સ પર આગળની કાર્યવાહી અમે કરશું.
હા, તો કરો કરો.
લેખિતમાં હમણાં આપી દો ને તમે.
અરે, તમારે અમને થોડી ખબર છે તમારી આંતરિક શું ઇસ્યુ છે.
ઉભા રહો.
આ લોકોને સપોર્ટ કરતા નથી. રેસિડન્સ આપણે મેન્ડેટ નથી એટલે સીલ કરવાના નથી, બરાબર? હવે પરિસ્થિતિ શું થાય કે આ લોકોને રેસિડન્સ વાળા સપોર્ટ નહીં કરે અને ત્યાં આખું કામગીરી ના થાય ત્યાં સુધી ફાયર NOC આપણે આપી નથી શકવાના, ત્યારે કોઈ આપી નથી શકવાના, બરાબર? હવે ફાયર NOC આપી નહીં શકે ત્યાં સુધી આ લોકો ને પછી એ પરિસ્થિતિ બધી સિચ્યુએશન થોડી ખરાબ થાય છે.
એ બાબતે ચર્ચા
એટલે એ બાબતોની ચર્ચા કરીને આપણે ત્યાંથી એક ગાઈડલાઈન લેવી પડે એમ.
થોડું આટલા બધા વ્યક્તિઓનું તમારે કઈ વિચારવું પડે.
તમારે પ્રેશર
તમારે ડિસિઝન લેવું પડે ને લેવડાવવું પડે. સીલ કરવા તમે આવેલા. એક minute.
રેસિડેન્સી NOC જોઈએ તો રેસિડેન્સી તમારે સીલ
એક મિનિટ. સીલ કરવા તમે આવેલા, સમજો, સીલ કરવા તમે આવેલા, અમારા લોકોને અમે સીલ કરવા દીધું. હવે આજે પ્રોબ્લેમ અમારો છે તો તમારે સપોર્ટ કરવો પડે.
સાહેબ, તમે તો તો સ્પેસિફિક રેસિડન્સ
અમે કોઈ તમારો અટકાવ નહીં કરેલો.
તમે બોલાવાની વાત કરો ને, વાત બીજી બાકી છોડી દો સાહેબ.
સર, એક બીજું મારું
બિલ્ડિંગનો ટાઈપ લખ્યો છે, બિલ્ડિંગનો ટાઈપ લખેલો છે કે રેસિડેન્સ પ્લસ કોમર્શિયલ જે બિલ્ડિંગ છે, બરાબર છે? અને એના નામ સહિત આપેલું છે કમિશનર સાહેબે.
સી ટાવર લખેલું છે મારા.
આપેલું હતું.
મારી વાત સાંભળો.
જાડેજા, જી સાહેબ, સી ટાવર લખ્યું હોય તો તમે વાત કરવી છે.
સર, અમારી બિલ્ડિંગમાં સાંભળો, અમારી બિલ્ડિંગમાં પાંચ દુકાન રેસિડન્સના ગેટમાંથી પસાર થાય છે. તમે બધા ગેટ સીલ કરી દો તો રેસિડન્સ વાળા બહાર નહીં નીકળી શકે, કેમ કે દુકાનો બી અંદર છે. તો તમે ગેટ સીલ કરાવી દો તો પછી એ લોકો બહાર નહીં નીકળી શકે. ઘર નથી કરવા તો ગેટ સીલ.
નહીં, તમે લોકો કેમ કે તમે તમે કહી દો કે તમે લોકો આ રીતે અમે NOC નથી આપતા આ લોકોને, એટલે અમારી ઉપર એ લોકો બંધ કરી દેવું.
જોઈએ તો residency
બંને ગેટ બંધ કરી દો.
ગેટ અમારા પ્રિમાઇસીસમાં છે.
સાહેબ, આ બધું કરવાનો કોઈ મતલબ નથી.
સિચ્યુએશન એવી ઊભી થવાની. હવે માનો કે આપ અમને
સી વિંગ નો ઓર્ડર છે આપનો સાહેબ સ્પેસિફિક, તો પણ અમે ગઈકાલથી આપને સહકાર આપતા આવેલા છે સાહેબ. અમે જાતે ચાવી સોંપી છે અમારી કે ચાલો તમે કઈ વાંધો નહીં, સીલ કરો. ખાલી તમારા ભરોસે સાહેબ કે તમે અમને સહકાર આપશો. પછી તમે સાહેબ આવી વાત કરો કે અમે નહીં સહકાર આપી શકીએ, અમે ઉપર પરમિશન, એ તો ખોટું કહેવાય ને સાહેબ.
કાયદાની વિરુદ્ધ
અને સાહેબ, આપના દ્વારા જે પરમિશન આપવામાં આવી એમાં એક્ઝિટ એક કે બે છે કે ત્રણ છે?
ચાલો ને
અમારામાં સાત સાત એક્ઝિટ છે સાહેબ.
સાત exit.
સાત એક્ઝિટ છે.
કોમર્શિયલ ની અંદર સર, તમે એક વાર વિઝિટ કરો, સ્થળ વિઝિટ, એટલી સ્પેસ છે અમારા ત્યાં સર.
આખું ખુલ્લું છે.
આખું ખુલ્લું છે.
આખું ખુલ્લું.
કન્જસ્ટેડ તો રેસિડન્સ છે.
સર, તમે રોડ પર ઊભા રહો ને, સર, તમે રોડ પર ઊભા રહો ને તો તમે એક એક દુકાનના શટર ગણી શકો.
ફાયર ઓફિસરને પૂછો, કાલે એક એક દુકાનમાં ફર્યા છે, એમને ખબર છે. ફાયર ઓફિસરને પૂછી લો તમે.
મેઇન રોડ પર ઊભા રહેશો ને તો તમે કહી દેશો કે આ ભાઈની આ દુકાન, આ ભાઈની આ દુકાન, આ ભાઈની આ દુકાન.
લઈ લે બધા.
રેસિડન્સ છે, રેસિડન્સ અને તમારી વચ્ચે તમારે જે કોઓર્ડિનેશન કરવાનું છે
હા.
થઈ ગયું છે.
થઈ ગયું સાહેબ, એ લોકો.
થઈ ગયું.
ફાયર NOC લાવી
અમે 6 મહિના આપો અમને.
6 મહિના કહ્યું અમે.
6 મહિના આપો.
6 મહિના તો
પણ initial base પર અમે પેલું કરાવી દઈએ ને.
છે એ, બી અને સી.
સર, 92 લાખ રૂપિયા આજે ને આજે તો
92 લાખ રૂપિયા ભેગા કરવાના.
સાહેબ, 92 લાખ બી અઘરા છે. એ લોકોને અત્યારે બોટલની પરમિશન આપી દો રેસિડેન્ટ વાળાને, એ લોકોને બીજું
હા.
આ પરમિશન આપી દો.
આટલા સમજદાર વ્યક્તિ થઈને શું તમારી સાથે વાત કરવાની? તો પછી તો પછી
આટલા બધા પબ્લિક
તમારી પરિસ્થિતિ હું સમજુ
હા, રોજી રોટી એકચ્યુઅલી દુકાન અમારી, પૈસો અમારો, જગ્યા અમારી, મહેનત અમારી, ને કાલાવાલા તમને કરવાના.
કાલાવાલા
તો પછી તો શું કામ આમ કરો છો?
જો, તમે સમજો, હું એવી અપેક્ષા નથી રાખતો તમે મને કાલાવાલા.
પણ તમે નાક રેસિડન્સ નું દબાવો ને, અમે તો તૈયાર જ છીએ.
રેસિડેન્સનું નાક દબાવશો ને તમારે
એ લોકો તો સહકાર આપવા તૈયાર જ છે, એ લોકો નાખવા તૈયાર જ છે, પણ આપણે ફક્ત એ લોકોને બોટલની પરમિશન આપી દો.
ધંધો કામ ધંધો કરીએ છીએ તો અમારા માટે પ્રાઉડ ફીલ કરો.
એક પ્લેટ વાળો 50 લાખ ખર્ચી શકે. પૈસા જમા કરવાના છે, તો એમાં જે ઉમેરવાના છે તે પૈસા કરીને અમે કરવા માંગીએ છીએ. પણ તે પાછા તમારા ઓફિસર એમ કહે છે કે તમે દુકાનવાળા જે ફાયર સેફ્ટી કરશો તે નહીં ચાલે, એમ કે આ રેસિડન્સ વાળા કરશે તો તમને NOC મળશે. તો રેસિડન્સ વાળા નહીં કરે ને અમે તો કરવા તૈયાર છે, તો રેસિડન્સ સીલ નથી કરેલી એ લોકોએ. તો રેસિડન્સ સીલ કરો તો એ લોકો કરશે ને રેસિડન્સ કરે તો NOC અમને આપવાનું કહે છે. હવે અમે તો અમારા પૈસે ત્યાં કરી પણ નાખીએ તો પણ તમારો ઓફિસર એમ કહે છે કે રેસિડન્સ તક NOC અમને જોઈએ.
રેસિડેન્સ નું NOC લઈ આવો તો બાટલો તમારો ચાલશે.
ચાલશે.
એવી રીતના કહે છે.
હવે
એવી રીતના કહે, હે? કીધું ને.
રેસિડન્સ ને સીલ કરો તો જ એ લોકો કરવાના ને. અમારી દુકાન બંધ હોય એમાં તો રેસિડન્સ વાળા હશે જ ને એ લોકો તો બિલકુલ ના પાડે.
એ લોકો તો એમ કે અમારાથી વિરુદ્ધ, એ લોકોને કઈ ફરક નથી પડતો.
અભી અમે બધાએ વચ્ચે નિર્ણય લીધો છે કે બધા અમે કરશું.
એક દુકાન
બધા સાથે મળે.
બધા સાથે મળીને કરશું.
અમારા ભાગે 15-15 હજાર આવે છે, અમે 15,000 રૂપિયા કાઢવા તૈયાર છે.
લીધેલા જ છે અમે.
ચલાવી
જેની સાંભળો, જેની ઓફિસમાં બાટલા નથી
10 મિનિટ કરી, 1 કલાક કરી.
સાહેબ, હવે ડિસિઝન લેવું પડે.
હવે અમે ઓફિસ છોડીને જઈશું નહીં.
એ આવે કે નહીં આવે, ડિસિઝન આપણે લઈ લેવું પડે. અમે બેસીએ.
અમે અહીંયા જ રહેવાના. તમે જેટલા ચાલશો એટલા અમે ચાલીશું.
અત્યારે આપણે આપી દઈએ.
અમારે તમારો નિર્ણય જોઈએ છે. અમારે
ઓર્ડર તમે આપ્યો ને સીલ કરવાનો.
તમે જ કરો. ચાલો કરો હવે.
ખોલવાનો ઓર્ડર આપી દો.
તો પછી તમને શું વાંધો છે? લોકોની રોજી રોટી સાથે શું કામ ખેલો છો?
તમારી પાસે છે?
તમને વિચાર આવવો જોઈએ કે આટલા બધા ધંધા રોજગાર વાળાને બંધ કરાવો.
બેન, ઉભા રહો. હું એમ કે આત્મવિલોપન આપણે શું કામ કરવાનું ભાઈ સતીશભાઈ?
કોઈએ કરવાનું જ નથી બેન. કોઈએ આત્મવિલોપન નથી કરવાનું. ડિસિઝન સુખદ આવશે.
અરે નહીં નહીં, બધા તાળા તોડીને ઘૂસી જાય. તમે ફાઇન કરો. ફાઇન સિવાય તમે બીજું કઈ કરી શકવાના નથી અમારી
ફાઇન બી નથી કરવાની.
મેડમ,
કેટલા લઈ જવાના અમને? તમને કેટલા લઈ
અમે તાળા તોડીએ છીએ બધા સાથે.
ચાલો, ચાલો.
તમે અમને એક મિનિટ.
તોડી લેશે એ લોકો.
તમારે જે કરવું એ કરો.
એક મિનિટ.
અમે
અમે તમને સમય આપ્યો અડધો કલાકનો. અમે અડધો કલાક
અડધો કલાક અમે બેઠેલા છે, તમે અડધો કલાકમાં ડિસિઝન લઈ લો.
અમે અડધો કલાક તમને આપીએ, નહીં તો અમે તોડી લઈશું એ તાળા.
તાળા તોડી નાખો.
તોડી કાઢીશું અમે તાળા.
કઈ નહીં કરી શકે.
એ જવાબદારી તમારી. આ મીડિયા સામે
અહીંયા ડટિંગ કરવા માટે તું બોલતો કેમ નથી?
તો પછી
અરે કઈ નહીં ભાઈ, આ ફાઇન તમે ફાઇન સિવાય કઈ નથી કરી શકવાના અમને.
તો પછી
અમે ઉભા રહો.
કેટલો? 10 મિનિટ, કલાક.
સાહેબ, એક કામ કરો, તમે અમને ટાઈમ આપી દો અને અમારી વ્યવસ્થા કરી નાખો અહીંયા જમવાની.
એક મિનિટ, અડધો કલાક હું આપું છું તમને. અડધો જ કલાક આપું છું.
કેટલી વાર લાગે છે અહીંયા
જો તમે અડધો કલાકની અંદર તમે નહીં કર્યું
બે દુકાન છોડીને તમે પહેલા અહીંયા આવો.
સાહેબ, હવે સાહેબ, એક સમજાવો, તમે અમને જેલમાં બેસાડવાના છો? તમે અમને જેલમાં નથી બેસાડી શકવાના. હું કાયદો જાણું છું. તમે મને ફાઇન કરશો ને, ફાઇન કરો, અમે તાળા તોડીએ છીએ. આ હું 3 કલાક તાળા કરો છો?
તમારી ઓફિસ બંધ થઈ જશે.
એક મિનિટ, એક મિનિટ.
અમે તમારી ઓફિસ સીલ કરાવી દેશું.
સાહેબ, પહેલા એક કામ કરો, ફાયર ઓફિસરને અહીંયા બોલાવો. આ છે ને, આ મિલકત સીલ કરો સૌથી પહેલા. સૌથી પહેલા આ મિલકત સીલ કરો, પછી
અમારી
સીલ કરો, સીલ કરો.
તમારી પાસે છે?
નગરપાલિકા સીલ કરો.
નગરપાલિકામાં બોર્ડર ચાલી હોય તો અમારા ત્યાં
સાહેબ, તમારે તો ફાયર અમારા પૈસાથી લગાવવાનું છે, એ તો લગાવો. અમારામાં તો અમારે જાતે કાઢીને લગાવવાનું છે, એટલે અમને ટાઈમ આપો. તમારે તો અમારા પૈસા લગાવવાનું છે, એ તો કરો.
મને હમણાં અડધો કલાકમાં ડિસિઝન જોઈએ, બસ, બીજી વાત નહીં. અડધો જ કલાકમાં. હા, નહીં તો અમે
અહીંયા જ બેસો, અહીંયા જ બેસો.
હા, હવે અમે બેસવાના બી નથી, અમે ઊભા રહીશું. અમને ડિસિઝન જોઈએ એટલે જોઈએ, નહીં તો અમે તાળા તોડી કાઢીશું.
મારા હાથમાં નથી રહ્યું હવે. મારે જેટલું કરવાનું હતું મેં સંભાળી લીધા.
અમે કેટલી શાંતિથી વાત કરી તમારી સાથે, વ્યવસ્થિત વાત કરી. એટલે અમારે
ભાઈ, લિમિટ હોય, અમારી એક લિમિટ છે સાહેબ, અમારી એક લિમિટ છે.
કાલાવાલાની બી એક લિમિટ હોય. અમારી પોતાની માલિકીની દુકાન ખોલાવવા કાલાવાલા કરવાના હોય આવી રીતે?
અમે અમારી વસ્તુની માટે તમારી પાસે કાલાવાલા કરવા?
અમે તમને બાહેધરી આપીએ છીએ કે અમે કરી દઈશું, છતાં તમે સહકાર નથી આપવા તૈયાર, એટલે હું
આપવાનો છે સર, અમને
વાત કરો છો? અમે તાળા તોડી નાખીશું. કરો ફાઇન ચેક કરવો હોય તે. ચલો.
પેલા અમે જેલમાં પૂરશે જા.
અરે, જેલમાં પુરાવી હતી એ લોકો પાસે સત્તા નથી મળે જેલમાં પુરવાની.
તો એ લોકો કલર પણ નથી માંગ્યા, લોકો પાસે ખરેખર પૈસા નથી. 92 લાખ રૂપિયા ભેગા કરવા ફાયર સેફ્ટી માટે અશક્ય છે. જો તમે નિર્ણય નહીં લો ને તો ફાયર સેફ્ટીમાં આગ જ્યારે લાગશે ત્યારે અમારે આત્મવિલોપન કરવું પડશે ત્યાં.
બધા ભેગા થઈને કરશું.
આત્મવિલોપન અને આજે જ કરવું પડશે.
સતીશભાઈ,
પેલા ભટ્ટને બોલાવો.
અને એક વસ્તુ સમજી લઉં સાહેબ, આમાં બધા સામાન્ય કુટુંબના છે. તમે આ નહીં ચલાવો તો તેનો કોઈ મતલબ જ નથી. તમારે એ તો કરવું જ પડે ને. કોઈને પૂછીને નિર્ણય તો લઈ લો.
અમે કરવા એગ્રી છે.
ફાયર ઓફિસરની કઈ જરૂર જ નથી. તમે જાતે પૂછીને વાત કરી લો.
વાત સાંભળો, એ બધી વાત તો દૂર, તમે 20 વર્ષની મારી મિત્રતા 2000
તમે આ જગ્યા પર બેઠેલા છો, તમે આ જગ્યા પર બેઠેલા છો, તેનો નિર્ણય લેવ કે પ્રજાનું કરો, આ નહીં ચાલે.
સાહેબ, નિર્ણય લઈ લેવાનો.
કાલે તમે
વધારે પડતું થાય એના કરતા નિર્ણય લઈ લો.
હા, હવે કરી દો બસ.
ડિસિઝન તમારો
કાલે તમે
છે. પેલા અમારો નથી.
6 થી 6 મહિનાથી એક વર્ષની અમને ટાઈમ આપો. ત્યાર પછી તમે
એક જ વાત, હવે એક દુકાન ખોલાવી દો બસ. પછી હવે જે
સાહેબ, આપણે વાત કરી લો, જેને કરવાના હોય છે ને.
અમે કરીશું.
તો પછી ત્યાં આત્મવિલોપન કરી ચાલો.
અમે એગ્રી છીએ, તમે સીલ માર્યું, અમે એગ્રી છીએ, પણ હવે અમે તમારી વાતમાં આવી ગયા છીએ.
સાહેબ, એ લોકો આપણી સાથે પોઝિટિવ જ છે. આપણને એ લોકો સહકાર આપે છે. તો ડિસિઝન હવે આપણે લેવાનું છે સાહેબ. ડિસિઝન આપણે લેવાનું છે.
એક મિનિટ, એક મિનિટ, મિનલ વાત કરતી છે. એક મિનિટ વાત.
સાહેબ, એ લોકો બી આપણને સહકાર આપે છે તો ડિસિઝન લેવાનું હવે આપણા હાથમાં છે. એટલે વહેલી તકે જે ડિસિઝન લેવાના છે આપણે લઈ લેવું પડે.
બાંહેધરી આપવા તૈયાર જ છે તમને.
ને સાચી વાત છે, સાંજ સુધી નહીં આવે તો આપણે 7 વાગ્યા સુધી
અમે એક વર્ષમાં કરી દેવું.
ખાલી રેસિડેન્સ ને આપેલી છે, અમને નોટિસ નથી આવી.
6 મહિના આપો.
સાહેબ, સાંભળો.
અહીંયા ફાયર સેફ્ટી છે.
જે અહીંયા નગરપાલિકામાં ફાયર સેફ્ટી છે એ કરાવી દઈએ. હા, બસ.
અમે
તમે લોકો જે રીતે ચલાવો છો કે નહીં ફાયર સેફ્ટી, એવી અમે બી ચલાવી લઈશું.
ફાયર કરાવી દઈએ.
ચલાવી લઈશું.
એ લોકો ડિસ્કસ કરીને આવે 10 મિનિટ.
અમે કશે જવાના નથી. ખોલવું જોઈએ. સાહેબ, ઓ સાહેબ, મારી વાત સાંભળો. મિનલબેન, ઓ મિનલબેન, મારી વાત સાંભળો. આ કે અમારી પાસે બધું લખાણ એવું કરાવો છો, નગરપાલિકામાં કઈ ફાયર સેફટી છે તો એના પર કેમ સીલ નથી લાગતા? તો એ તમે પાર્શિયાલિટી કરો છો.
આ કોઈ બી નહીં, અમે અહીંયાથી ખસવાનું બોલવા જોઈએ.
કોઈ ખસવાનું નથી. નહીં, પહેલી શરૂઆત અહીંયાથી કરો, બસ.
અહીંયાથી કરો. તમે કહો કે મારા હાથમાં નથી, ઉપરથી આવે.
અહીંયા તો લાખો પબ્લિક આવે છે રોજ, એનું પહેલા કરો.
તમે એમ કહો છો કે આ બધા ઓર્ડર ઉપરથી આવે, માણસો તો તમારા
બેસો બધા, નિર્ણય નહીં આવે ત્યાં સુધી નહીં જવાનું. બેસી જાઓ બધા.
સીલ નહીં ખોલે ત્યાં સુધી કોઈ
મહેન્દ્રભાઈ, બેસી જાઓ.
હા, બીજા બધાને બી બોલાવો. અમારે કશે જવાની જરૂર નથી.
સાહેબ, નગરપાલિકા જો બોટલથી કામ ચલાવતી હોય તો અમે
અહીંયાથી હટવું નહીં.
નગરપાલિકા બોટલથી કામ ચલાવતો
હા, તો અમે બી બોટલથી જ કામ ચલાવશું. અમે શું કામ 60 લાખનો ખર્ચો કરીએ? નગરપાલિકા પોતે જો કામ નથી કરી શકતી સાહેબ, તમે તમારા કહેવા મુજબ એક વર્ષથી નોટિસ આપે, નગરપાલિકાને કઈ નોટિસ આવી, નગરપાલિકાએ કઈ કામ કર્યું? સૌથી પહેલી શરૂઆત અહીંયાથી થવી જોઈએ સાહેબ.
હવે આપણે કોઈ કામ નથી કરતા એના માટે તમે જસ્ટિફિકેશન માટે આવી બધી વાત કરો એનો કોઈ
સાહેબ, એવું નથી. અન્યાય થઈ રહ્યો છે સાહેબ, અન્યાય થઈ રહ્યો છે.
એક તરફી નિર્ણય ખોટો છે.
એક જ મિનિટ, એક જ મિનિટ. સાહેબ, મારી એક વસ્તુ સમજી લો.
એક તરફી
હું એવું માનું છું, અમારી ભૂલ છે, અમે નથી ના નથી પાડતા, અમારી ભૂલ છે, અમે એક વર્ષમાં કશું નથી કર્યું. પણ સાહેબ, navsariની અંદર બધી બિલ્ડિંગમાં આ પ્રશ્ન છે, તો કેમ એક જ બિલ્ડિંગ પર તમે કાર્યવાહી કરો છો? દર વખતે એક જ બિલ્ડિંગ પર કાર્યવાહી કરવામાં આવે છે. બીજી કઈ બિલ્ડિંગને તમે નોટિસ આપી, ખાલી એટલું અમને જાણ કરો, કઈ બિલ્ડિંગોને નોટિસ આપી છે અને કઈ બિલ્ડિંગને એક વર્ષ પછી એક્શન લેવામાં આવ્યું છે? ફર્સ્ટ ટાઈમ પર તમે વર્ષ પહેલા આવ્યા ત્યારે પણ સિટી સ્ક્વેરમાં બંધ કરી.
આના માટે તમારે જે કરવું પડે સાહેબ તે કરો.
આજે પણ એ જ કરો છો.
અમે અહીંયાથી હટવાના નથી. અમારા સીલ
આજની તારીખમાં સીલ ખોલવામાં આવે તો જ અમે અહીંયાથી
અમે અહીંયાથી કોઈ હટશું નહીં.
આજે તમારા અધિકારો કઈ બિલ્ડિંગ સીલ કરવા ગયેલા તે આપો રિપોર્ટ.
એ અમારી જવાબદારી નથી હવે.
તમારા લોકોની
સાહેબ, એક એક વ્યક્તિને ત્યાં 8 8 10 10 માણસો કામ કરે છે, એ તો વિચારો તમે.
બરાબર. કાલની 7 બિલ્ડિંગનું લિસ્ટ છે, એને આજે તાળા મારો.
આ તો 1 to 7.
સાગરભાઈ, કાલની 7 બિલ્ડિંગનું લિસ્ટ છે, 7 બિલ્ડિંગનું લિસ્ટ, એની આજે ગયા છે.
અને navsariમાં ખાલી 7 જ બિલ્ડિંગ છે એવા? તમારી પાસે માહિતી નહીં હોય તો અમે આપીએ ભેગી કરીને તમને. અમે બધા નવરા થઈ ગયા છે. આજે લાગી ગયા કામ ધંધે. હા, અમે કામ ધંધે લાગી ગયા છે.
આવો રૂપિયા આપો.
અમારે 3 વાગ્યા સુધીમાં સીલ નહીં તૂટે.
સાહેબ, આ અમારું ફ્રસ્ટ્રેશન છે ને, મારે ત્યાં 8 8 માણસો કામ કરે છે, આ ફ્રસ્ટ્રેશન એનું છે અમારું.
10 માણસ કામ કરે છે.
એક એક માણસોને ત્યાં કામ કરે છે, આ એનું ફ્રસ્ટ્રેશન છે અમારું. બાકી અમને કોઈ શોખ નથી અહીંયા આવવાનો.
પ્રોસેસમાં લઈ લો, ફોન કરીને જે બી અમે કાર્યવાહી, કારણ કે તમે વિચાર કરો 600 થી 700.
આ બધા મધ્યમ વર્ગના છે સાહેબ.
ડિપાર્ટમેન્ટમાં બી ક્યાં છે?
64 લાખ રૂપિયાનું
ચાલે.
અને એવું હોય તો બાકીની લિસ્ટ વાળી છે તેને બી સીલ કરો.
તમે 10 માળના કોઈ બી બંબા તમે મેનેજ નથી કર્યા, તમને 35 વર્ષ એમાં લાગી ગયા, તો અમને બી 1-2 વર્ષ તો લાગે કે નહીં?
બાટલા મૂક્યા છે તો
35 વર્ષ પહેલા 10 માળની બિલ્ડિંગને પરમિશન જો મળી ગઈ હોય તો આજે નગરપાલિકાએ આટલા વર્ષથી 10 માળ સુધી તમારી પેલું કે બંબા બંબા જે કંઈ હશે, તમે તમારી ભાષામાં બોલતા હશે કે તમે કેમ એટલા એ રિલીઝ નહીં કર્યા? તમે પરમિશન આજે 35 વર્ષ પહેલા આપેલી જ ને.
જો આમાં એક વસ્તુ તમે
મારી વાત સાંભળો, તમે એક જ દિવસ અમારી પાસે આ બધું કરાવવા માંગો છો, આ તો 35 વર્ષ જૂની વાત છે.
અમે નથી કરાવવા માંગતા ભાઈ, એ તો સરકારની જે સૂચનાઓ છે એ પ્રમાણે કાર્યવાહી થઈ રહી છે.
અમે તમે સરકારી
ફાયર લેવાની જવાબદારી તમારી
એક મિનિટ.
તો બધાની જવાબદારી છે ને ભાઈ.
આપને એક જ વિનંતી છે, આજે 127 દુકાન છે.
यहाँ पे हम लोगों ने काफ़ी अर्जी दी है कि भाई सिटी स्क्वायर का रोड लेवल आप लोगों ने ऊंचा किया है, सिटी स्क्वायर में पूरा पानी आ रहा है, वो पानी शॉपिंग में भी आ रहा है, वो पानी हमारे बेसमेंट में भी जा रहा है।
આમાં એવું કરી શકાય, ટીમ કામ કરી રહી છે સિટીમાં, બીજા બિલ્ડિંગો બી સીલ થઈ રહ્યા છે.
સાહેબ, લાસ્ટ યર જ્યારે બંધ થયું ત્યારે પણ સિટી સ્ક્વેરમાં જ આવેલા, એ સિવાય એક પણ બિલ્ડિંગ
એના પછી કેવું થયું હતું ખબર?
હા.
તમે લોકોએ બાંહેધરી આપેલી, બાંહેધરી આપી એના પછી કોઈ કામગીરી કરી જ નહીં આપણે.
હા.
એ વાતને આજે વર્ષ દોઢ વર્ષ થઈ ગયું.
સાહેબ, એક વસ્તુ આપના હસ્તે જાણવા માંગીએ કે આ સિટી સ્ક્વેર સિવાય કેટલી બિલ્ડિંગોને નોટિસ આપવામાં આવી અને કેટલી બિલ્ડિંગો પર કાર્યવાહી કરવામાં આવી એ અમને જાણ કરો. એ બી અમે જાણવા માંગીએ છીએ સાહેબ.
Second sir, please.
સૂચના જે ઉચ્ચ કક્ષાથી જે સૂચના છે એ પ્રમાણે કાર્યવાહી થઈ રહી છે, એ આપણા લેવલનું ડિસિઝન જ નથી. તમે ડિસિઝન લીધું,
તમે કરી આપો ને.
આપેલી જ છે બેન. નોટિસો નગરપાલિકા ભૂતકાળમાં બી આપેલી છે.
કોમર્શિયલ નથી આવી, કોમર્શિયલ
બરાબર. અને બીજું
સીલિંગ થાય ને, ઇન્ડિવિજ્યુઅલી સીલિંગ થાય છે.
લાસ્ટ ટાઈમ જ્યારે સીલ કરેલું, લાસ્ટ ટાઈમ જ્યારે સીલ કરેલું.
નહીં, મારી વાત સાંભળો, ખાલી દુકાનોને કેમ સીલ કર્યા, રેસિડેન્શિયલને કેમ સીલ નહીં કર્યું? આવી પાર્શિયાલિટી શા માટે? એ બધું તો તમારે જોવું પડે ને સાહેબ.
એક નોટિસમાં એવું લખવામાં આવ્યું છે કે
તમારી જે લાગણી છે અમે ચર્ચા કરશું અને કંઈ પોઝિટિવલી સોલ્યુશન આવે.
શિવાજી ચોકમાં સર બીજેપીના નેતાઓને તો એવી પાંચ બિલ્ડિંગ છે.
મેં તમને પહેલા જ કીધું, મેં તમને પહેલા જ કીધું, આ જે કંઈ પણ કાર્યવાહી થઈ રહી છે એ સરકારમાં ઉચ્ચ કક્ષાએથી જે અમુક નિર્દેશો છે એને ધ્યાનમાં રાખીને રિજનલ ફાયર ઓફિસર દ્વારા કરવામાં આવી રહી છે, બરાબર છે?
અમારો તો રિજનલ એક તમે જ છે હમણાં પ્રેઝન્ટ.
તમારી જે રજૂઆત છે એ પ્રમાણે આપણે ઉચ્ચ કક્ષાએ ધ્યાને મૂકશું અને ત્યાંથી જે સૂચના આવે એ પ્રમાણે કાર્યવાહી થાય.
પણ સર, ત્યાં સુધી તો અમારા ધંધા પાણી બંધ
પણ એ વસ્તુ બરાબર છે, પણ એ ડિસિઝન મારી કક્ષાએથી નહીં લઈ શકાય, પોસિબલ નથી.
અત્યારે સાહેબ તમે ઉપર
સ્ટાફનું બી એ લોકોને
પોસતા હોય એ લોકોના કેટલા ફેમિલી સાથે સંકળાયેલા છે સાહેબ?
ના, એટલે આમાં બેન એવું લીગલ બાબત એવી છે, આમાં હાઈકોર્ટની અંદર જે મેટર ચાલે છે એમાં રિજનલ ફાયર ઓફિસરના સુપરવિઝનમાં આ કામગીરી થઈ રહી છે.
બરાબર છે.
બરાબર. આ ઓર્ડર અમારા લેવલથી મોનિટરિંગ, મતલબ એટલે ત્યાં ઉચ્ચ કક્ષાએ જ્યારે મૂકવું પડશે અને ત્યાંથી જે માર્ગદર્શન આવે એ રીતે કાર્યવાહી થાય છે.
અમારા વતી તમે સર આ એક ફાસ્ટ
આપણા લેવલે કોઈ એટલે તમે રિજનલ ફાયર ઓફિસરનો તમે બી કોન્ટેક્ટ કરી શકો, તમારી લાગણી અમે બી પહોંચાડી શકો.
ના, અમારા થકી તમે કરો સર, ને ત્યાં સુધી દુકાનો બંધ રહી તો પછી સર નુકસાન બહુ
એ ડિસિઝન અલ્ટિમેટલી કેવું છે કે ઉચ્ચ કક્ષાના જે અમુક નિર્દેશો છે એ મુજબ કાર્યવાહી થઈ રહી છે. બરાબર, એ લોકલ લેવલના અમુક ડિસિઝનો નથી.
છે કે અમને તમારું સીલ 127 દુકાન, 127 લોકોનો રોજીનો પ્રશ્ન છે સર. અને એ અમને થોડાક રેસિડન્સ સાથે અમારા ઇસ્યુ છે કોમર્શિયલ બિલ્ડિંગના, એ અમે હમણાં મિટિંગ કરીને સોલ્વ કર્યા છે. તો અમને 6 મહિના વર્ષનો ટાઈમ જોઈએ છે, અમે બેસાડી લઈશું ફાયર સેફ્ટી. અમારી સીલ આજે તમે ખોલવાની પરમિશન આપો છો. એક રિક્વેસ્ટ છે અમારા તરફથી, આ અમારા પ્રમુખ વકીલ શ્રી
રિક્વેસ્ટ છે કે 8-10 મહિનાનો ટાઈમ બી આપો એટલીસ્ટ, તો અમે આ કરી શકીએ.
ને સર, બિલ્ડિંગ જૂનું છે, ત્યાં બધા મિડલ ક્લાસના લોકો બિઝનેસ કરે છે. એવું નથી કે 40-40 લાખની પ્રિમાઇસીસ ખરીદીને બિઝનેસ કરવાવાળા છે ત્યાં.
સાહેબ, મોટે ભાગે.